આજે આપણા દેશના લાડીલા વડાપ્રધાન, ગુજરાતના સપૂત અને ભારતનો આખા દેશમાં ડંકો વગાડનાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે 75મો જન્મદિવસ છે. એમના જીવન એક એક ક્ષણ, લોહીનો એક એક કણ આ દેશ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે સમર્પિત કર્યું છે. અને આ વાત ફક્ત એમણે શબ્દોમાં નથી કરી, પરંતુ એમણે એમના જીવનમાં, એમના કાર્યમાં એમણે સતત એને પ્રદર્શિત પણ કરી છે. અને એમણે કરેલા નિર્ણયો એના કારણે આખા દુનિયામાં ભારતની શાખ વધી છે. આજે એ ગરીબ ગણાતો ભારત દેશ આજે વિશ્વમાં આર્થિક ક્ષેત્રમાં ત્રીજા નંબર પર આવવાની તૈયારીમાં છે. એમણે જે યુદ્ધ માટેના સાધનો 70% બહારથી લાવવા પડતા હતા, આયાત કરવા પડતા હતા, આજે આપણા દેશમાં બનેલા શસ્ત્રો એ વિદેશમાં નિકાસ કરતા થયા છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશ અને દુનિયાની સામે મૂકી છે. આ દેશમાં પણ મહિલા હોય, યુવા હોય, વૃદ્ધ હોય, વિશ્વકર્મા સમાજના લોકો હોય કે અન્ય કોઈ પણ સમાજના લોકો હોય, આ દરેક સેક્ટરના લોકો માટે, ખેડૂતો માટે અલગ અલગ યોજના બનાવીને એમનું જીવન સરળ બને એના માટેના સરળ સફળ પ્રયત્ન એ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે. એમણે જનધન ખાતા ખોલાવીને એક વિશ્વ રેકોર્ડ તો કર્યો, પરંતુ જે બેંકો એક સામાન્ય માણસને બેંકમાં ઘૂસવા દેતી નહોતી, એકાઉન્ટ ખોલાવવાની તો બહુ દૂરની વાત હતી, આજે એ દરેક બેંકોની અંદર સામાન્ય વ્યક્તિના પણ એકાઉન્ટ છે. અને એની પાછળનો જે હેતુ હતો કે લોકોનું બેંક એકાઉન્ટ તો ખુલે, એમાં એ સેવિંગ પણ કરે, પરંતુ સરકારની યોજનાઓનો લાભ એમને ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એમને ટ્રાન્સફર થાય, ડીબીટી મુજબ એને ટ્રાન્સફર થાય, એના માટે કરોડો ખેડૂતો, કરોડો બહેનો એમને પણ આનો લાભ મળતો થયો છે. વચેટિયાઓ એમાંથી બહાર નીકળ્યા છે. કોઈ દલાલ એનું અસ્તિત્વ હવે ધરાવતો નથી. અને એ આપણે જોયું છે કે કોરોનાના સમયમાં પણ બહેનોને જ્યારે એમણે મદદ કરવાની હતી ત્યારે કોઈ અધિકારી અથવા તો જે લાભાર્થી પોતે કલેક્ટર કચેરી કે મામલતદાર કચેરી પહોંચી શકે એવી સ્થિતિમાં નહોતા, ત્યારે પણ એમને ડીબીટી મુજબ એમના જનધન ખાતામાં સીધા પૈસા બહેનોને એમણે આપ્યા. અને કોરોના જેવા મુશ્કેલીના સમયમાં પણ મોદી સાહેબે એક રાહત આપી છે.